આમ આદમી પાર્ટીના ઉમેદવાર વિસાવદરના ગોપાલ ઇટાલિયાએ દાવો કર્યો છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલના ફોર્મમાં સત્યો છે અને તેમણે નિયમ મુજબ ફોર્મ નથી ભર્યો અને તેમના આ દાવાથી ખળભળાટ પણ મચી જવા પામ્યો છે. વિગતવાર વાત કરીએ તેમણે શું કહ્યું છે તે મુદ્દે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં વિસાવદર અને કડી વિધાનસભા બેઠકની જે પેટા ચૂંટણી યોજાવાની છે તેમાં સૌથી વધારે ગરમાવો વિસાવદર બેઠકની પેટા ચૂંટણીમાં છે, કેમ કે આમ આદમી પાર્ટીએ તેમનો ચહેરો ઉતાર્યો છે ગોપાલ ઈટાલિયા, અને જે તેમની બોલીથી પણ જાણીતા છે અને વિરોધીઓ છે તેમના પર પણ હર હંમેશ તે કટાક્ષ પણ કરતા હોય છે અને આકરા પ્રહાર પણ કરતા હોય છે. ગોપાલ ઇટાલિયાએ ફોર્મ ભરી દીધું છે અને હવે તેમણે દાવો કર્યો છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલે જે પ્રકારે ફોર્મ ભર્યું છે આ ફોર્મમાં કેટલીક સત્યો છે. તેમણે શું લખ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલના ફોર્મમાં ગંભીર પ્રકારની ક્ષતિઓ હોવાથી ચકાસણી દરમિયાન તેમણે વાંધો ઉઠાવ્યો છે. તેમણે કહ્યું છે કે ભાજપના ઉમેદવારે સરકારી ફોર્મમાં બદલાવ કર્યો અને પોતાની મરજી મુજબનું ફોર્મ રજૂ કર્યું છે તે અંગે તેમણે સૌથી પહેલો વાંધો ઉઠાવ્યો છે. ઉમેદવારે ઉમેદવારી કરતા વખતે સરકારે નક્કી કરેલ ફોર્મેટ પ્રમાણેના નમૂનામાં એફિડેવિટ આપવાનું હોય છે, પરંતુ ભાજપના ઉમેદવારે સરકારી ફોર્મેટમાં ચેન્જ કેટલીક વિગતો છુપાવી ખોટી વિગતો રજૂ કરી છે અને ફોર્મેટમાં ચેન્જ કરી અમુક વિગતો નહીં દર્શાવવા બદલ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલનું ફોર્મ રદ થાય તેવી શક્યતા છે. આ દાવો કરી રહ્યા છે આમ આદમી પાર્ટી અને તેમના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા. તેમના દાવાથી રાજકારણમાં ફરી એક વખત ગરમાવો આવ્યો છે અને ગોપાલ ઈટાલિયા હર હંમેશ તેમના વિરોધીઓને તેમની જે છટ્ટા છે તેનાથી ઘેરતા પણ હોય છે. ભારતીય જનતા પાર્ટીએ જે પ્રકારે કિરીટ પટેલને મેદાને ઉતાર્યા છે, વિસાવદરથી આમ આદમી પાર્ટીમાં છે ગોપાલ ઈટાલિયા અને કોંગ્રેસમાંથી છે નીતિન રાણપરિયા. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝને ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.